ટ્રાવેલર્સમાંથી લાખોના રકમની ચોરી કરીને રંઘોળા ચોકડી પાસે કાંટાની વાડીમાં સંતાડી દેનારી મહિલા ઝડપાઈ.
ગમે છે ને એ કાંઈ.
ઓલાની અંદર છે ને સાહેબ, એ જે પીડીએફ આવે છે એની અંદર આ બેનના નામ ઘણી જગ્યાએ છે.
આ ભરતભાઈ.
સુરતથી અમરેલી જતી જે ખાનગી ટ્રાવેલ્સમાંથી મહિલાનું પર્સ ચોરી થયાની ફરિયાદ નોંધાઈ હતી, જેના આરોપી અને મહિલાને ગણતરીની કલાકમાં ઉમરાળા પોલીસે ઝડપી પાડ્યા હતા. સમગ્ર ઘટના શું?
સદરો બનાવની વાત કરીએ તો સદરા ચોરીની બનાવમાં ફરિયાદી ગીતાબેન ભીંગરડિયા કે જેઓ સુરતથી ટીંબી ખાતે એક પ્રાઇવેટ ટ્રાવેલ્સમાં બેસી અને આવવા માટે રવાના થયેલા હતા. તેઓ જ્યારે ઉમરાળા પહોંચ્યા ત્યારે એમનું એક પર્સ કે જેની અંદર રોકડ રૂપિયા તેમજ દાગીના મૂકેલા હતા, એ પર્સ છે એ ચોરી થઈ ગયાની તેમને જાણ થતાં તેઓએ તાત્કાલિક ઉમરાળા પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો હતો. ઉમરાળા પોલીસ સ્ટેશન દ્વારા આ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને તાત્કાલિક ગુનો નોંધી અને સદરુ ચોરીનો ભેદ છે એ ઉકેલવા માટે પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. ઉમરાળા પોલીસ સ્ટેશન દ્વારા ટેકનિકલ સોર્સિસ તેમજ હ્યુમન સોર્સિસની મદદથી આ સમગ્ર ચોરીનો જે ભેદ છે એ ઉકેલી કાઢ્યો હતો. તેમજ સદરુ ચોરીમાં જ્યોત્સનાબેન રમેશભાઈ વસાવા કે જેઓ ભરૂચ તાલુકાના રહેવાસી છે તેઓને પકડી પાડવામાં આવેલ છે. તેમજ જ્યોત્સનાબેન દ્વારા આ જે ચોરીનો મુદ્દામાલ છે એ રંઘોળા ખાતે એક પેટ્રોલ પંપની નજીકમાં જે કાંટાળી વાડ કહેવાય તેમાં સિફતપૂર્વક સંતાડેલો માલ છે એ સંપૂર્ણપણે ચાર લાખ ચુમ્માલીસ હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ છે એ પણ ઉમરાળા પોલીસ સ્ટેશન દ્વારા સંપૂર્ણ રિકવર કરી લેવામાં આવેલ છે.
સાહેબ, કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો મહિલાનો?
હાલ ગુનાહિત ઇતિહાસ છે એ બાબતે તપાસ ચાલુ છે, જે બી આપને મળશે તો અમને જાણ કરશું.